આપણો મૂળ સનાતન ધર્મ ક્યાં હતો અને ક્યાં પહોંચાડી દીધો, લોકોએ કેવા અધિકારવાદ ઊભા કર્યા અને અધિકારવાદના કારણે એક તો સુપર થઈ ગયા અને બીજા બધા લોઅર થઈ ગયા. એટલે મારે આ મુદ્દો કહેવાનો હતો. હું એમ માનું છું, આપણે લૌટીએ, પાછા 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 ફરીએ, આપણા મૂળ સનાતન ધર્મને એના મૂળ સ્વરૂપમાં સમજીએ. હવે આ આજના યુગમાં, આજની પરિસ્થિતિમાં કોઈ બ્રાહ્મણ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ વૈશ્ય નથી, કોઈ શૂદ્ર નથી, કોઈ દલિત નથી. બધા માત્ર ને માત્ર હિન્દુ છે, હિન્દુ છે, હિન્દુ છે. અને જો હોય તો બધા બ્રાહ્મણો છે, બધા ક્ષત્રિયો છે, બધા વૈશ્યો છે, બધા શૂદ્રો છે અને બધા દલિતો છે. જો હોય તો આપણે એક થવું છે. એટલે અમારું સૂત્ર છે, એકતા પરમો ધર્મ.